આગામી મહાશિવરાત્રીને લઈને શિવજી કી સવારી કાર્યક્રમ અંગે ધારાસભ્ય યોગેશ પટેલની આગેવાનીમાં બેઠક યોજાઈ. નવનાથથી સુરક્ષિત શિવનગરી વડોદરાના આંગણે ઐતિહાસિક અવસર આવી રહ્યો છે. શહેરના મધ્યબિંદુ સુરસાગર સરોવરના મધ્યમાં સ્થિત શ્રી સર્વેશ્વર મહાદેવની એકસો અગિયાર ફૂટ ઊંચી વડોદરાની ઓળખ સમી ભવ્ય પ્રતિમા હવે વડોદરા ટુરિઝમની નવી આકાર લેતી મહત્વનું કેન્દ્ર બની ગઈ છે. ઓગણીસો છન્નુંમાં ઉનાળા સમયે સુરસાગરની સફાઈ હાથ ધરવામાં આવી અને પાણી ઉલેચવામાં આવ્યું ત્યારે સુરસાગરની મધ્યમાં પ્રતિમા ઊભી કરી શકાય એવું સ્ટ્રક્ચર દેખાયું, ત્યારે ભોલે ભક્ત ધારાસભ્ય યોગેશ પટેલને પરમ પૂજ્ય સાવલીવાળા સ્વામીજીની આજ્ઞા યાદ આવી. પરમ પૂજ્ય સ્વામીજીએ યોગેશ પટેલ સમક્ષ વડોદરાના દેવાધિદેવ શિવજીની મહાપ્રતિમાનું નિર્માણ થાય અને પ્રત્યેક શિવ શિવરાત્રિએ શિવજીની સવારી નીકળે એવી ઈચ્છા દર્શાવી હતી. બે હજાર બેમાં જ્યારે ગોધરા કાંડ સમયે આખા રાજ્યમાં અશાંતિનો માહોલ હતો, ત્યારે મહાશિવરાત્રિના પાવન પર્વે લાખો ભાવિક ભક્તોના અદમ્ય ઉત્સાહ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામીના વરદ હસ્તે શ્રી સર્વેશ્વર મહાદેવની એકસો અગિયાર ફૂટ ઊંચી પ્રતિમાનું લોકાર્પણ થયું. સાવલીવાળા સ્વામીજીએ યોગેશ પટેલ સમક્ષ બીજી પણ એક લાગણી વ્યક્ત કરી હતી કે દેશમાં માત્ર ઉજ્જૈન જ નીકળતી શિવજી કી સવારી એ જેવી સમગ્ર શિવ પરિવારની યાત્રા શિવનગરી વડોદરામાં પણ નીકળવી જોઈએ. યોગેશ પટેલે આ સંકલ્પની પૂર્ણતા માટે મહાકાય નદી પર સવાર શિવ પરિવારની મૂર્તિમાનના નિર્માણનું કાર્ય પુનઃ નરેશ મતુરામ વર્માને સોંપ્યું. નરેશ વર્માએ પંચધાતુમાંથી તૈયાર થયેલી મહાનંદી પર સવાર સાડા આઠ ટનની બેનમૂન જીવંત લાગતી પ્રતિમા તૈયાર કરી અને રથ પર આ પ્રતિમાને આરૂઢ કરવામાં આવી. બે હજાર તેરથી શિવજી કી સવારીની નવી જ પરંપરાનો પ્રારંભ થયો. પહેલી જ યાત્રામાં શહેરના લાખો શિવભક્તો યાત્રામાં જોડાયા અને જગન્નાથપુરીની રથયાત્રાની યાદ અપાવી. બે હજાર તેરથી શિવજી કી સવારી વડોદરાનું એક નજરાણું બન્યું. આગામી તારીખ પંદરમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ રવિવારના રોજ મહાશિવરાત્રિના પાવન નદીએ પાવન દિને બપોરે ત્રણ વાગીને ત્રીસ મિનિટે પરંપરા મુજબ પ્રતાપનગર સ્થિત રણમુક્તેશ્વર મહાદેવના મંદિરથી મહાકાય નંદી પર બિરાજમાન શિવ પરિવાર નગર યાત્રાએ નીકળશે અને વર્ષોની પરંપરા મુજબ શિવજી કે સવારી વાડી, ચોખંડી, માંડવી, ન્યાય મંદિર, માર્કેટ, દાંડિયા બજાર થઈને સાંજે સાત કલાકે સુરસાગર પહોંચશે, જેમાં સાત વાગીને પંદર મિનિટે મહાઆરતી યોજાશે. હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાશે. આરતી બાદ શિવજી કે સવારી પરંપરાગત રૂટ પર આગળ વધશે અને ઉદયનારાયણ મંદિર સલાટવાડા ખાતે શિવજી કે સવારીનું સમાપન થશે.
એક મિનિટ, એક મિનિટ, આપનો લોગો લગાવી લો. જી બેન.
આગામી તારીખ પંદર ફેબ્રુઆરી રવિવારના રોજ મહાશિવરાત્રિના દિવસે છેલ્લા બે હજાર તેરથી શરૂ કરવામાં આવેલી શિવજી કી સવારીની જે શિવ પરિવાર યાત્રા છે તેનું આયોજન કરવામાં આવેલું છે. સાડા ત્રણ કલાકે બપોરે રણમુક્તેશ્વર મહાદેવ ખાતેથી આરતી કરી અને આ યાત્રાનો શુભારંભ કરવામાં આવશે. ત્યારબાદ આ યાત્રા આગળ વધતા સાત કલાકે સુરસાગર પહોંચશે, જ્યાં સવા સાત વાગે સુરસાગર સ્થિત એકસો અગિયાર ફૂટ ઊંચી સર્વેશ્વર મહાદેવની સુવર્ણમઠિત પ્રતિમાની મહાઆરતી કરવામાં આવશે અને ત્યારબાદ આ યાત્રા પ્રતાપ ટોકીઝ, જુબેલી બાગ, અમદાવાદી પોળ, ટાવર ચાર રસ્તા, કોઠી ચાર રસ્તાથી આગળ વધી ઉદયનારાયણ ખાતે, કૈલાસપુરી ખાતે તેનું સમાપન કરવામાં આવશે. અને આ યાત્રામાં આપના માધ્યમથી તમામ ભાવિ ભક્તોને, તમામ શિવ ભક્તોને હું શિવ પરિવાર તરફથી આ યાત્રામાં મોટી સંખ્યામાં જોડાવા હું એમને નિમંત્રણ પાઠવું છું. જય ભોલે.
કાકા, સતત ચૌદમા વર્ષે શિવજી કી સવારીની યાત્રા નીકળશે.
ના, વડોદરા શહેરમાં શિવજી કી સવારી છેલ્લા ચૌદ વર્ષથી નીકળે છે ને બધા જ આજે તમે જુઓ, વડોદરા શહેરના બધા મોભીઓ હાજર રહેલા, દર વર્ષે રહે. એ બદલ ભગવાન શિવજીને હું પ્રાર્થના કરું છું કે વર્ષો સુધી આ યાત્રા ચાલુ રહે. શિવ પરિવાર યાત્રા એક આ શહેરનું નજરાણું છે ને ભક્તો જોડાતા રહે. વડોદરા શહેરના ભક્તો પંદરમી શિવ તારીખે શિવરાત્રિના દિવસે આ ઉત્સવ સારી રીતે ઉજવે.